श्री कृष्ण। अगर आपके दिल में भक्ति है, अगर आपके होंठों पर बस एक ही नाम है, जय द्वारकाधीश, तो इस चैनल को अभी सब्सक्राइब करो, क्योंकि यहां हर शब्द श्री कृष्ण की महिमा से भरा है। हर वीडियो में गूंजता है राधे कृष्णा, जय श्री कृष्ण और जय द्वारकाधीश का मधुर संकीर्तन। वीडियो को लाइक करो, कमेंट में लिखो जय द्वारकाधीश और अपने सभी कृष्ण भक्त मित्रों के साथ शेयर करना मत भूलना। आइए मिलकर प्रेम, भक्ति और ज्ञान का दीप जलाएं इस जय द्वारकाधीश परिवार के साथ। શાશ્વત મેલના। પ્રેમ ત્યારે સંપૂર્ણ બને છે જ્યારે તે સ્નેહ અને ત્યાગ બંનેથી શ્રેણીબદ્ધ હોય. રાધા કૃષ્ણનો પ્રેમ ક્યારેય શારીરિક નતો, તે ચૈતન્યનું, આધ્યાત્મિકતાનું અને શાશ્વત ભક્તિનું પ્રતિબિંબ હતો. આ તૃતીય ભાગમાં આપણે તે વિરહના સમયના પ્રસંગો અને રાધાની ભક્તિની ઊંચાઈઓ તરફ આગળ વધીએ છીએ. કૃષ્ણનો મથુરા છોડીને દ્વારકા જવાનો સમય. જ્યારે કૃષ્ણે મથુરામાં કંસનો વિનાશ કર્યો અને યદુકુળને સંભાળવા લાગ્યા, ત્યારે તેમને એમ લાગ્યું કે ગોકુલ અને વૃંદાવનની લીલાઓ હવે પૂર્ણ થઈ ગઈ છે. યદુકુળ માટે સલામતી જરૂરી હતી અને તેથી તેમણે દ્વારકા નિર્માણ કરી તેનું રાજ્ય સ્થાપ્યું. આ નિર્ણયમાં સૌથી મોટી બલિદાન હતી. રાધાને છોડી જવું. કૃષ્ણ કોઈ વિરહના દુઃખથી બચી ના શક્યા, પણ એક રાજધર્મ અને ધર્મયુદ્ધ માટે રાધાને પાછળ છોડવાનો નિર્ણય કર્યો. રાધાનો અંતર્મન અને આત્મસમર્પણ. જ્યારે કૃષ્ણ દ્વારકા જતા રહ્યા ત્યારે રાધાની આંખો પથારી રહી, પણ તેની અંદરથી તેઓ કૃષ્ણથી અલગ ન હોતા થયા. રાધા માટે કૃષ્ણ શ્વાસ સમાન હતા. તેને તેમના વિયોગને પણ ભક્તિનું રૂપ બનાવી દીધું. તેને કોઈ ફરિયાદ ન કરી, કોઈ આક્રોશ નહીં વ્યક્ત કર્યો, પણ પોતાની લાગણીઓને શૃંગાર રસના ઊંચા તરે લઈ ગઈ. રાધા હવે કૃષ્ણના સ્મરણમાં જીવતી રહી. વ્રજમાં રહીને તેને કૃષ્ણને પ્રેમના ભક્તિ સ્વરૂપે અનુભવી લીધા. કૃષ્ણનું દ્વારકાધીશ બનવું. દ્વારકામાં કૃષ્ણને રાજકીય જીવન શરૂ કર્યું. રૂકમિણી, જામવંતી જેવી સ્ત્રીઓ તેમના જીવનમાં આવી, છતાં તેમનું હૃદય તો રાધામાં રહ્યું. તેઓએ એ વાત ક્યારેય નહીં ભૂલવી કે એક યાત્રા વા વૃંદાવનમાં રહી ગઈ છે, એક લાગણી હજુ પછાત છે. તેમના જીવનમાં અનેક રાણીઓ રહી, પણ કોઈ રાધા ના બની. કૃષ્ણ ફરીવાર આંખ મૂંચીને રાધાને સ્મરી લેતા. તેમનું રાધા સાથેનું સંબંધ ભૌતિક પ્રેમ કરતાં ઘણું ઊંચું હતું.
રાધાના અંતિમ દર્શન માટે કૃષ્ણનું વ્રજ પ્રવેશ. એ કહેવામાં આવે છે કે વર્ષો પછી કૃષ્ણ રાધાને મળવા ફરીથી વ્રજ ગયા. તે સમય ખૂબ અનોખો હતો. બંને ખૂબ બદલાઈ ગયા હતા, શરીરથી નહીં, પણ સમયના પ્રમાણથી. કૃષ્ણ આજે દ્વારકાધીશ હતા અને રાધા એક સંન્યાસીની જેવી ભક્તિમાં લીન હતી. જ્યારે બંનેની નજરે નજર મળી, એ ક્ષણે સમય થંભી ગયો. કોઈ શબ્દ નહોતા બોલાયા, કોઈ રજૂઆતો નહોતી, માત્ર લાગણીઓ બોલતી હતી. રાધા હસીને બોલી, "હું હજી તારી સાથે જ છું, કૃષ્ણ. તું ભલે દ્વારકામાં છે, પણ તું મારા હૃદયમાં હજી વ્રજમાં છે." આત્માનો પરમાત્મા સાથે મિલન. અંતે રાધા પોતાના જીવનનું ત્યાગ કરીને કૃષ્ણમાં લીન થઈ ગઈ. તેને એવું તો નહીં કહું કે તે મૃત્યુ પામી, નહીં. તેને પોતાના અવતારને પૂરો કર્યો. રાધાનું શરીર વિલીન થયું, પણ તેનું નામ રાધા અમર થયું. કૃષ્ણે પણ પોતાની વાંસળી તોડી દીધી, કારણ કે જે વ્યક્તિ માટે તેને સંગીત રચ્યું હતું, એ હવે ભૌતિક રીતે ન હતી. તે પછી કૃષ્ણને ક્યારેય વાંસળી ન વગાડી. ઓક રાધા કૃષ્ણ પ્રેમનું શાશ્વત સ્વરૂપ. આજ પણ ભક્તો રાધા કૃષ્ણનું સમૂહ સ્વરૂપ સ્તુતિ કરે છે. જ્યાં રાધા હોય ત્યાં કૃષ્ણ હોય છે અને જ્યાં કૃષ્ણ હોય છે ત્યાં રાધાનું સ્મરણ અવશ્ય હોય છે. તેમનો પ્રેમ ન લગ્નમાં બંધાયો, ન આકારમાં પકડાયો, અંતે વિયોગથી તૂટી ગયો. એ પ્રેમ સદાય શાશ્વત રહ્યો, રાધા કૃષ્ણના નામમાં, ભક્તિમાં અને સૌના હૃદયમાં. નિષ્કર્ષ: રાધા કૃષ્ણની પ્રેમકથા શીખવે છે કે પ્રેમ માત્ર મળવાનું નામ નથી, પણ એ ત્યાગ, સમર્પણ અને આત્મિક જોડાણ છે. તમે રાધા કૃષ્ણને જુદા જોઈ શકો નહીં, તે સદાય એક જ છે. રાધા એ શક્તિ છે, કૃષ્ણ શિવ છે. રાધા એ પ્રેમ છે, કૃષ્ણ પ્રેરણા છે. શું તમે ભાગ બે પણ વાંચવા ઈચ્છો છો, જેમાં આપણે અંતિમ જીવન સમય ભક્તિ માર્ગ પર રાધા કૃષ્ણનો પ્રભાવ?